નમસ્કાર, હું ડૉક્ટર પ્રકાશ કટારિયા, મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ, શ્રી લલુભાઈ શેઠ આરોગ્ય મંદિર, શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશન, સાવરકુંડલાથી. આ હોસ્પિટલ એક મંદિર છે અને અહીંયા આ મન- મંદિરમાં દર્દી નારાયણને પૂજી અને એમની સારવાર કરવામાં આવે છે. આ હોસ્પિટલ સો ટકા નિઃશુલ્ક છે. આ હોસ્પિટલમાં હાલમાં ફૂલ ટાઈમ કાર્યરત વિભાગોની વાત કરું તો gynecology, orthopedic, general surgery, ophthalmology એટલે કે આંખના રોગો, દાંતના રોગો, ફિઝિયોથેરાપી, કેન્સરના રોગો, ફિઝિશિયન, આઈસીયુ ને લગતા તમામ રોગોની સારવાર અહીં ઉપલબ્ધ છે, જે નિઃશુલ્ક છે. ભવિષ્યના વિભાગોની વાત કરું તો હૃદયરોગ વિભાગ, ન્યુરોસર્જરી, ન્યુરોફિઝિશિયન, નર્સિંગ કોલેજ, તે પણ લગભગ દોઢેક વર્ષમાં કાર્યરત થઈ જશે. તે બિલ્ડિંગનું કામ પૂરજોશથી ચાલી રહ્યું છે. હવે હાલમાં તાજેતરની જ વાત કરું તો સમભાવ ગ્રુપ સંચાલિત વીટીવી ન્યૂઝ અમદાવાદ સ્થિત the grand Bhagwati હોટલમાં એક સરસ કાર્યક્રમનું આયોજન થયું, જે હેલ્થકેર કોન્ક્લેવ તથા ધન્વંતરી સન્માનને લગતું એક કાર્યક્રમ હતું, જેમાં માનનીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલ સાહેબ પણ હાજરી આપી. આ કાર્યક્રમમાં ગુજરાતની નવ હોસ્પિટલ સિલેક્ટ કરવામાં આવી અને ગૌરવથી કહી શકીએ કે સૌરાષ્ટ્રની એકમાત્ર હોસ્પિટલ એટલે કે શ્રી લલુભાઈ શેઠ આરોગ્ય મંદિરને આ હોસ્પિટલોમાં સેવાકીય પ્રવૃત્તિ માટે ધન્વંતરી સન્માન બે હજાર પચીસનો એવોર્ડ માનનીય શ્રી આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા અને પદ્મભૂષણ ડૉક્ટર તેજસભાઈ પટેલ, જે કોટ- અ, બહુ ખ્યાતનામ કાર્ડિયોલોજીસ્ટ છે અમદાવાદના, તેમના હાથે, તેમના વરદ હસ્તે આ એવોર્ડ હોસ્પિટલને એનાયત કરવામાં આવ્યો. આ એવોર્ડ ખરેખર અહીંના સ્ટાફ, ડૉક્ટરોથી માંડી અને હાઉસકીપિંગ સુધીનું સન્માન છે, માત્ર સંસ્થાનું સન્માન નથી. અને આ આરોગ્ય સેવા નિરંતર કાર્યરત રહે એવી પ્રભુ ઈશ્વરને પ્રાર્થના. ધન્યવાદ.
યોગેશભાઈ હર્ષદભાઈ ત્રિવેદી, ભાવનગરથી આવું છું. મારું પ્રથમ ઓપરેશન ભાવનગર સિવિલ હોસ્પિટલમાં થયું હતું, પણ એ ત્યારબાદ મારો પગ ગોઠણમાંથી જામ થઈ ગયો હતો અને પછી મને એક બે ચાર ભાઈઓના ઓલાથી મને રેફરન્સમાં અહીંયા સાવરકુંડલા લલ્લુભાઈ શેઠ આરોગ્યધામનો રેફરન્સ આપવામાં આવ્યો અને હું અહીંયા આવ્યો. આજે ત્રણ વર્ષ પછી મને એ રાહત થાય એવું દેખાય છે મને અત્યારે, કે મારા પગ મને હવે સીધો થશે ને વળશે તે. એ મારા માટે બહુ બેનિફિટવાળી વાત છે કે હું ચાર વર્ષથી આજ તકલીફ ભોગવતો હતો અને હવે કદાચ હું રિલીફ થઈ શકીશ આમાંથી, એવી મને આશા દેખાય છે.
આ અગાઉ તમે ચાર વર્ષ પહેલા જે ઓપરેશન કરાવ્યું ત્યારે ખર્ચો થયો છે?
ત્યારે ઘણો ખર્ચો થયો હતો.
હવે અહીંયા તમે
કોઈ એક રૂપિયાનો ખર્ચો નથી થયો અને બહુ વ્યવસ્થિત સારવાર મળી છે ને ત્રણ ટાઈમ જમવાની વ્યવસ્થા છે, નાસ્તા પાણી બધું સરસ છે. હવે અહીંયા મારે પાંચ દિવસ થયા.
કેટલા સમય થયો તમારે અહીંયા? હવે કેટલું કહે છે ડૉક્ટર, શું કહે છે?
ઘણું રિઝલ્ટ ઘણું છે, રિઝલ્ટ સારું.
એટલે તમને આ સેવાથી શું થાય?
સંતોષ, પૂરેપૂરો સંતોષ છે.
તમે જો કોઈ અન્ય હોય તો એને આવો રેફરન્સ આપી શકો કે ભાઈ, આ અહીંયા નિઃશુલ્ક સેવા છે.
ના, સો ના, સો ટકા. હું તો આજે આ આ હોસ્પિટલનું નામથી હું જેટલા મારા સંપર્કમાં આવશે બધાને કહીશ કે ભાઈ જાઓ અને સારવારનો લાભ લ્યો. બહુ સરસ હોસ્પિટલ, સેવા બહુ સારી છે, સ્ટાફે બહુ વ્યવસ્થિત છે, કોઈ જાતની કોઈને તકલીફ થાય એવું કંઈ નથી.
મારું નામ હિતેશ છે, હિતેશ અનંતભાઈ વાઘાણી.
હમ. આપ શા માટે અહીંયા આ હોસ્પિટલ?
મારો એક્સિડન્ટ થયો હતો. હું અહીંયા આગળ આવ્યો હતો ઓપરેશન કરવા માટે. ઓપરેશન કર્યું પગનું ને હાથનું.
હમ. કેવી લાગી એની સેવા?
બહુ સરસ. આના જેવી કોઈ જગ્યાએ મેં સેવા જોઈ નથી.
કોઈ ચાર્જ લે છે?
કોઈ ચાર્જ નહીં. બહુ બધા માણસોનો બહુ સ્ટાફ સારો.
અને ક્યાંથી આવો છો, શા માટે?
મારું નામ સાટિયા સતીશભાઈ ગભાભાઈ. હું શિહોર તાલુકાના ઘાંઘળી ગામમાંથી આવું છું. હું અહીં એડમિટ થયો છું, મારા બાપુજીને લઈને આવ્યો. આ સારવાર તદ્દન ફ્રીમાં થાય છે અને વ્યવસ્થા બધી સારી છે. આની જેવી કોઈ વ્યવસ્થા મને મળી નથી. પ્રાઇવેટ દવાખાનામાં પણ આની જેવી વ્યવસ્થા મળી નથી. બધી દવા, ઓપરેશન, બધું તદ્દન મફત સારવાર નિઃશુલ્ક થાય છે.
કોઈ પણ ચાર્જ નથી અને સેવાઓ બધી ટાઈમ ટુ ટાઈમ, દવાઓ બધી.
કોઈ પણ ચાર્જ નથી. સેવા બધી ટાઈમ ટુ ટાઈમ, દવાઓ બધી ટાઈમ ટુ ટાઈમ મળે છે. અને.